ભારત પાકિસ્તાન વોરને લઈને ગુજરાતના અઢાર જિલ્લાઓને એલર્ટ જાહેર કરાયું. ખાસ કરીને સુરતને કરાયું એલર્ટ. સુરતના દરિયા કિનારે પોલીસનું સર્ચ ઓપરેશન કરાયું શરૂ. દરિયામાં બોટ દ્વારા પણ પૈણી નજર રાખવામાં આવી રહી છે. સુરતને એલર્ટ અંગે પોલીસ કમિશનરે ટેલિફોન પર આપી માહિતી. સુરતની તમામ પોલીસની ટીમને એલર્ટ રહેવા આદેશ કરાયેલ છે. સુરતના દરિયાકાંઠે પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે. સુરતના નાગરિકોને શાંતિ રાખવા અપીલ કરવામાં આવી છે. Bureau report, Surat.